નમસ્કાર ખેડૂત મિત્રો, નિધિ સીડ્સ પરિવાર વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રાણપુર ગામે, જે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના રાણપુર ગામે ઊભા છીએ, જ્યાં આપણે પ્રગતિશીલ ખેડૂત છે હિતેશભાઈ દેસાઈ. ત્યાં આપણે નિધિની મગફળી વાવેલી હતી. તો પછી નિધિની મગફળી તો જોરદાર જ છે, ખેડૂત વર્ષોથી વાવે જ છે. અને આજે આપણે એક સીડને તાકાત આપવા માટે સાઇટોજેમ વડેશન સાથે ટાઈપ કરીને નિધિ ઓર્ગેનિક લેન્ડ જે આપણું ગ્રુપ છે તે એક સીડને જે તાકાત આપવી પડે છે એ તાકાતની જરૂર છે. ત્યારે આપણે ખેડૂત મિત્રોએ આપણું સ્ટાર્ટઅપ જીઆર વાપર્યું અને 15 દિવસની મગફળી હતી અને મગફળી ગ્રોથ માટે છે જે સ્ટાર્ટઅપ જીઆર વાપર્યું તો એને સ્ટાર્ટઅપ જીઆરથી એને શું ફાયદો થયો એ ખેડૂત મિત્ર આપણને કહેશે. આપણું પૂરું નામ જણાવો ને.
મારું નામ હિતેશ દેસાઈ છે, રાણપુર વતની છું.
હા, આપણે તમારો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર 95 7 95 87 68 714.
હા, તમે આ જે સ્ટાર્ટઅપ જીઆર છે એ ક્યારે નાખ્યું હતું?
આ મગફળીના 15 દિવસ વાયા પછી 15 દિવસે.
15 દિવસે. તો જે તમે સ્ટાર્ટઅપ જીઆર નાખ્યું તેનાથી તમને શું ફાયદો થયો?
આ સ્ટાર્ટર જેપના અંદર જે મગફળીની અંદર એક તો વિકાસ થયો, બીજું કે તંતુ મૂળ ઓછા હતા. આ તંતુ મૂળના ન હોવાના કારણે એના મગફળીનો ડોકો જતો રહેતો હતો, ફૂગ જેવું થઈ ગયું.
હા, તંતુ હા, ફૂગ જેવું થતું હતું.
તે નાખવાથી 4 દિવસે અમને રિઝલ્ટ મળ્યું.
હા, 4 દિવસે. એટલે ખેડૂત મિત્રોનું એવું છે કે જે સ્ટાર્ટઅપ જીઆર એમને નાખ્યું, એક તો મગફળી જે ગ્રોથ કરવાનો તે ગ્રોથ જોરદાર થઈ ગયો છે. પછી બીજું કે જે એનો જે તંતુ મૂળ, જે મગફળીના જેટલા તંતુ મૂળ હોય એટલા એના દાણા બેસે અને એટલું ખેડૂતને ભરપૂર ઉત્પાદન મળે. તો ખેડૂત મિત્રોનું એવું પણ કહેવું છે કે એને તંતુ મૂળનો એનો ગ્રોથ થયો અને એકદમ જે તમે દેખી શકો છો જે મગફળી છે એ અત્યારે આમ બહુ ગ્રોથની અંદર છે. અને એક આપણો નિધિ ઓર્ગેનિક લેન્ડનો એક લોગો પણ છે કે છોડ ભરે છલાંગ. જો ખેડૂતના ખેતરમાં જો છોડ છલાંગ ભરશે ને તો જ ખેડૂતને ભરપૂર ઉત્પાદન મળશે. તો આપણી સાથે ગાયત્રી ટ્રેડિંગના આપણે ડીલર પણ છે, તો એમને પણ પૂછીશું તમે કે ખેડૂતને એક ભલામણ કરી તો એમને કેવું રિઝલ્ટ લાગ્યું?
ના, રિઝલ્ટ સાહેબ 100% બેસ્ટ છે આ વસ્તુનું.
હા,
જેમાં તંતુમૂળમાં બી ગ્રોથ કર્યો ને, જ્યારે એ ટાઈમમાં 15 દિવસે જ્યારે મગફળી દેખી હતી એ ટાઈમમાં મગફળીનો બિલકુલ બી ગ્રોથ નતો, તંતુમૂળ બિલકુલ બી નતા. અત્યારે એ નાખ્યા ને 4 દિવસ પછી 100% રિઝલ્ટ મળી ગયું વસ્તુનું, બેટર ધેન અધર.
તો તમે સ્ટાર્ટઅપ જીઆરની ભલામણ ખેડૂત મિત્રને કરી અને ખેડૂત મિત્રને અમે એ પણ ભલામણ કરીએ છીએ કે હવે અમારું સાઇટો જીઆર છે, તો હિતેશભાઈ અમને સાઇટો જીઆર વચ્ચે કહેશે.
સાયટોજીઆરની ભલામણ એટલા માટે કરીએ છીએ કે સલ્ફર છે એ તેલેબિયા પાક માટે મહત્વનું છે અને એ તેલનું પ્રમાણ વધારવામાં કામ કરે છે, અને જે ઝીંક આપેલું છે એ ઝીંક ગ્રીનરીમાં કામ કરે છે.
હા, તો પછી આપણે જે ખેડૂત મિત્રને કહીશું કે તમે આવતી સાલ જે મગફળીનું વાવેતર છે અને બટાકાના વાવેતરમાં તમે સ્ટાર્ટઅપ જીઆરની કેવી ભલામણ કરો છો ખેડૂત મિત્રોને?
આ નાખવું જરૂર છે, આનાથી જ અમને વધારે એવું સારું ઉત્પાદન મળે છે.
સારું ઉત્પાદન. Thank you, આભાર.